પેટ્રોલ પંપ નજીક શ્વાનનો શિકાર કરતો દીપડો જોવા મળતા લોકોમાં ભયનો માહોલ. વલસાડ તાલુકાના રાબડા ગામ ખાતે ફરી એકવાર દીપડાની હાજરીથી ગ્રામજનોમાં ભય અને ફફડાટ ફેલાયો છે. રાત્રિ દરમિયાન રાબડા ગામ ખાતે આવેલા પેટ્રોલ પંપ નજીક દીપડો દેખાયો હતો અને તેણે ત્યાં રખડતા એક શ્વાનનો શિકાર કર્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર, દીપડાએ શિકાર કરવાની સમગ્ર ઘટના પેટ્રોલ પંપ પર લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. સીસીટીવી ફૂટેજમાં દીપડાને શ્વાનનો શિકાર કરતો સ્પષ્ટ જોઈ શકાય છે. આ ઘટના બાદ ગામમાં ભયનો માહોલ સર્જાયો છે, કારણ કે દીપડો હવે માનવ વસવાટની એકદમ નજીક આવીને શિકાર કરી રહ્યો છે. દીપડાના આ ખુલ્લેઆમ શિકારને પગલે ગ્રામજનોએ તાત્કાલિક વન વિભાગને આ અંગે જાણ કરી છે. ગામ લોકોએ વન વિભાગને વિનંતી કરી છે કે તેઓ દીપડાને પકડવા માટે તાત્કાલિક પાંજરા મૂકે અને જંગલી પ્રાણીઓનો ગામમાં પ્રવેશ રોકવા માટે જરૂરી પગલાં લે. ગ્રામજનોની સુરક્ષા માટે વન વિભાગની સત્વરે કાર્યવાહીની રાહ જોવાઈ રહી છે. આ ઘટના સ્થાનિકોની સુરક્ષા પર ગંભીર સવાલો ઊભો કરે છે અને વન વિભાગ દ્વારા ઝડપી અને અસરકારક પગલાં લેવા તે અત્યંત જરૂરી છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.